બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની તંગી જોવા મળી રહી છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં અને ગામોમાં પીવાના પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. આ બાબતે તંત્રમાં અનેકવાર રજૂઆત કરવા છતાં પાણીની વ્યવસ્થા કરવામાં નથી આવી, જેથી સરહદી વિસ્તારના લોકો પીવાના પાણી વગર ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની અને ખેતી કરવા માટે સમસ્યા ઊભી થાય છે. દર વર્ષે બનાસકાંઠા જિલ્લામાં પાણીના બૂંદ બૂંદ માટે લોકોએ રઝળવું પડે છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઉનાળાના સમય કેનાલોમાં પાણી બંધ કરતાની સાથે જ અનેક ગામોમાં પીવા માટે અને ખેતી કરવા માટે પાણીનો કકળાટ શરૂ થઈ જતો હોય છે. આ વર્ષે પણ એક તરફ ઉનાળો અગનગોળા જેવી ગરમી પડી રહી છે, તો બીજી તરફ પાણી વગર લોકો આવી ગરમીમાં પણ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ તાલુકાના ચોથા નેસડા અને ચતરપુરા ગામમાં છેલ્લા 5 દિવસથી પીવા માટેનું પાણી ન આવતા અહીંના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હાલમાં આ બંને ગામોમાં એક પણ ટીપું પાણી ન હોવાને કારણે આ ગામના લોકો ટેન્કર મારફતે બહારથી પાણી લાવવા મજબૂર બન્યા છે. એક તરફ ઉનાળો આકરા તાપે શરૂ થયો છે, તો બીજી તરફ મહિલાઓ પીવાના પાણી માટે કિલોમીટર દૂર સુધી જવા માટે મજબૂર બની રહી છે. બનાસકાંઠા જિલ્લો બીજા તરફ ખેતીની સાથોસાથ પાલનપુર સાથે પણ વર્ષોથી સંકળાયેલો છે, પરંતુ સરહદી વિસ્તારોમાં હાલ પાણીની વિકટ સમસ્યા સર્જાતા પશુપાલન કરવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે હાલ તો ભારત અને પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલા અને ગામો હાલ પીવાના પાણી માટે રઝળપાટ કરી રહ્યા છે અને રાજ્ય સરકાર એક તરફ ગુજરાતના છેવાડાના માનવી સુધી પાણી પહોંચ્યું હોવાની વાતો કરી રહી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં તો હાલમાં પીવાના પાણી માટે લોકો રોજેરોજ તંત્રને રજૂઆત કરતા નજરે પડી રહ્યા છે. હાલ તો આ ગામના લોકોએ એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા સરહદી વિસ્તારોમાં પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં આવે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા વાવ તાલુકામાં હાલ પીવાના પાણી માટે ભારે તંગી સર્જાય છે. સરહદી વિસ્તારમાં હાલ પાણી વગર ખેતી કરવાની વાતો દૂર રહી, પરંતુ પીવા માટે પણ હાલમાં પૂરતું પાણી મળતું નથી. સરકાર દ્વારા સરહદી વિસ્તારના ગામોમાં પશુઓને પીવા માટે હવાડા તો બનાવવામાં આવ્યા, પરંતુ હાલમાં પાણી વગર હાલ હવાડા પણ કોરા ધાકોર જોવા મળી રહ્યા છે, જેના કારણે પશુઓ પણ પાણી વગર ટળવળી રહ્યા છે. ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પીવાના પાણી વગર જે ગામો હાલ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, તેવા ગામોમાં તાત્કાલિક ધોરણે પાણી પૂરું પાડવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા.
ચોથરનેસડા ગામમાં પાણીનો કકળાટ તો છે જ, પહેલેથી છે જ. હેરાનગતિ, કોઈ દી મોટર બગડે, કોઈ દી આમ છે, કોઈ દી લાઈન તૂટી ગઈ. અરે, તમારે તો બધું તૂટશે, પણ અમારું અહીં શું? પાણી પીવા માટે પાણી નથી, નાહવા માટે પાણી નથી. કોઈ મહેમાન આવે, કોઈ ઘરની કોઈ ઇજ્જત જાતી હોય, એટલે ભલા માણસ, તમે જરા વિચાર કરો અને સરકારને વારંવાર રજૂઆતો અમારે ન કરવી પડે. તમે ગમે તેને કોન્ટ્રાક્ટ આલો, એ અમારે હાથે એને કોઈ લેવા દેવા નથી, પણ અમારા ગામને પૂરતું પાણી મળી રહે અને આ સરહદના ગામડાની જરાક તમે ખબર રાખો. સરહદ ઉપર બેઠા છીએ એટલે એનો મતલબ એવો નથી કે અમારાથી અન્યાય થાય. આવો ભયંકર અન્યાય મહેરબાની કરી અને બંધ કરો અને પાણી તાત્કાલિક આપો એવી તમને નમ્ર વિનંતી છે. વારંવાર રજૂઆત ન કરવી પડે.
આ ભોળનાથ મહાદેવની પ્રતિષ્ઠા છે, મહેમાનો આવશે ને પ્રતિષ્ઠામાં અમે એ લોકોને શું જવાબ આપશું? ગાયો તરસે મરી જાય છે. મહેરબાની કરો અને તમને હાથ જોડીને વિનંતી છે. હવે ચૂંટણી આવે એટલે અમારે તમને શું કહેવાનું કહો, એ તો તમને પણ ખુદને ખબર છે કે શું કરો, શું થાય. પછી મહેરબાની કરીને સમજો અને મેં પાણી આપો, એ જ અમારી નમ્ર વિનંતી છે આપને.
ચોથા નેડા ગામમાં 5 દિવસથી પાણી મળતું નથી. અમે વાવ પાણી પુરવઠા અધિકારીને ફોન કર્યો, એજન્સીવાળાને ફોન કર્યો, પણ કોઈ સંતોષકારક જવાબ આપતા નથી. જો આવું ને આવું કર્યું તો પછી અમે ચોથા નેડા ગામ ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અને જેમ બને એમ અમને સરકારને જેમ બને એમ વિનંતી છે કે પાણી અમને તાત્કાલિક પાણી આપે. અમારે અત્યારે વેચાતું પાણી લાવવું પડશે, એક ટંકરના 1200 રૂપિયા આપવા પડે છે, તોય ગામમાં તોય પાણી મળતું નથી. એટલે જેમ કરીને સરકારને મારા નમ્ર વિનંતી છે કે અમને પાણી ચોથા નેડાને આલે.
5 દિવસથી કોઈ પાણી આવતું નથી અને છતાં અત્યારે ગાડીઓ ખૂબ દોડે છે ભાજપની, કોંગ્રેસની, પણ અમારી તો ગરીબોની કોઈ રાય સાંભળતું છે નહીં, બરાબર. હવે અત્યારે ગાવડો તરસી મરે છે, પાણી તમે દેખો કોઈ છે નહીં, બરાબર. હું એમાં ઘણો તણું છું પણ કોઈ મારું સાંભળતો નથી. અને અમારા ગામના બધા સરપંચો છે, બધા અધિકારીઓ છે, એ ખૂબ બિચારા ત્રણ કરે છે, પણ કોઈ સાંભળતું નથી. એની રાય લઈને આવે, અમારે કોઈ સાંભળતું જ નથી ને. એવું તો પછી કોઈ કેનારું હોવું જોઈએ ને.
કેટલી વાર રજૂઆત કરી પાણી માટે?
અમે તો 10 વયની કરીશ.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
આ 5 દિવસથી ગતિ આવતો જ નહીં. હવે.